નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. મોદી અને નીતિશ વચ્ચે જામશે ગુજરાતમાં જંગ. ગુજરાતના અમુલ પુરુષ ડોક્ટર વર્ગીસ કુરિયનની ચીર વિદાય, અનેક મહાનુભાવોએ આપી શ્રદ્ધાંજલિ. ઇસરોની અંતરીક્ષમાં સદી, વડાપ્રધાને પણ નિહાળ્યું અવકાશી મિશન. સુરતના બક્ષીપંચ સંમેલનમાં કોંગ્રેસના દિગ્ગજોનું મોદી સામે રણશિંગુ. સુખી ઘરના નબીરાઓ ઝડપાયા જુગાર રમતા, બાર શખ્સો વિરુદ્ધ પોલીસ ફરિયાદ. મહેસાણાના જગુદણમાં પર્યાવરણ બચાવવા ખેડૂતોને મોદીનું આહવાન.
ગુજરાતના મુખ્યમંત્રીએ એકવાર આપણને કહ્યું હતું કે તમને કોઈ પણ સમસ્યા હોય તો મને એક પોસ્ટકાર્ડ લખો, હું તમારી મદદે આવી જઈશ. પણ હકીકત?
વડોદરામાં મોદી જે વખતે આવવાનો હોય, બધા રોડ પર કરફ્યુ લાગી જાય. અમારે એમને સમસ્યા કેવી હોય તો કેવી રીતે કહેવાની? મોદીએ હોટલાઇન ખોલી છે, હોટલાઇનમાં કોઈ દિવસ એમનો નંબર લાગે છે? અમે અમારી સમસ્યા ચિઠ્ઠી લખીને મોકલીએ, ઈમેલથી મોકલીએ, કેવી રીતે સોલ્વ થાય છે ક્યારે?
હવે જુઠ્ઠાણાઓ અને ઠાલા વચનો ક્યાં સુધી આપણને ભરમાવી શકશે? આવો દિશા પણ બદલીએ ને દશા પણ બદલીએ.
તો હવે ફરી એક વખત મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી અને નીતિશ કુમાર વચ્ચે જામશે રાજકીય જંગ, અને તે પણ ગુજરાતની ભૂમિ ઉપર, કારણ કે આવનારી વિધાનસભા ચૂંટણીમાં જનતા દળ યુનાઇટેડ દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છમાં સો થી વધુ ઉમેદવારોને ચૂંટણી જંગમાં ઉતારશે અને પાર્ટીના પ્રચાર માટે શરદ યાદવ અને નીતિશ કુમાર પણ ગુજરાતમાં સભાઓ ગજવશે. ઉલ્લેખનીય છે કે જેડીયુએ ગત ચૂંટણીમાં પણ ગુજરાતમાં ભાજપ વિરુદ્ધ ચૂંટણી લડી હતી. ચૂંટણી લડવા અંગે ગુજરાત જેડીયુના ઉપપ્રમુખ ગોવિંદ યાદવે જણાવ્યું હતું કે ગુજરાતમાં છેલ્લા પંદર વર્ષથી એક ચક્રી સરમુખત્યારશાહી શાસન ચાલી રહ્યું છે. આ શાસનને નાબૂદ કરવા તથા ખેડૂતો અને આદિવાસીઓના સમર્થનથી લોકશાહીને પુનઃસ્થાપિત કરવાનું અમારું ચૂંટણીલક્ષી મિશન છે. જો કે હવે આ બંને વિકાસ પુરુષ ગુજરાતમાં સામસામે ટકરાશે અને ફરી એક વખત ખેલાશે નવો રાજકીય જંગ. હવે જોવાનું એ રહેશે કે કોણ કોના ઉપર ભારે પડે છે. ઉલ્લેખનીય છે કે છાસવારે એનડીએ ગઠબંધનમાં ભાજપથી વાકુ પાડનારા જેડીયુ હવે ગુજરાતના આંગણે ભાજપ વિરુદ્ધ પ્રચાર કરી પોતાના ઉમેદવારોને જીતાડવાનો પ્રયત્ન કરશે.
શ્વેત ક્રાંતિના જનક ડોક્ટર વર્ગીસ કુરિયનનું નેવું વર્ષની વયે નિધન થતાં સમગ્ર દેશમાં શોકનું મોજું ફરી વળ્યું છે. નડિયાદની મૂળજીભાઈ પટેલ યુરોલોજીકલ હોસ્પિટલમાં તેમણે માંદગી બાદ અંતિમ શ્વાસ લીધો. તેમના દેહને હોસ્પિટલમાંથી સવારે આણંદ સ્થિત નિવાસસ્થાન ડોક્ટર કુરિયન એન્ક્લેવ ખાતે લઈ જવામાં આવ્યો, જ્યાં મોટી સંખ્યામાં શ્રદ્ધાંજલિ આપવા લોકો ઉમટી પડ્યા. લોકોએ પુષ્પાંજલિ અર્પણ કરી અને ત્યારબાદ તેમના પાર્થિવ દેહને અમૂલ ડેરી ખાતે લવાયો હતો. ત્યાં આણંદ જિલ્લાના પશુપાલકો અને ખેડૂતો સભાગૃહ ખાતે ઉપસ્થિત રહ્યા હતા અને ત્યાં સર્વધર્મ પ્રાર્થના પણ યોજવામાં આવી. પછી તેમની સ્મશાન યાત્રામાં ભીની આંખે મોટી સંખ્યામાં લોકોની ભારે ભીડ જોવા મળી. તેમની ઈચ્છા અનુસાર અંતિમ સંસ્કાર વખતે તમામ ધર્મોના ધાર્મિક ગુરુઓ પણ હાજર રહ્યા અને પર્યાવરણને નુકસાન ન પહોંચે તે માટે ઇલેક્ટ્રિક સ્મશાન ગૃહમાં તેમના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા. આ સાથે લોકોએ અશ્રુભીની આંખે તેમને અંતિમ વિદાય પણ આપી.
हमें बड़ा दुख के साथ हमारे सब दूध उत्पादकों को बताने में दुख हो रहा है कि हमारे वाइट रेवोल्यूशन के फादर डॉक्टर वर्गीस कुरियन, जो अमूल के प्रणेता, का आज सुबह एक बज के पंद्रह मिनट पे देहांत हो गया है। उनका शाम को चार बजे आनंद में जो अमूल की धरती है वहाँ पे दाह संस्कार होगा। ये जो डेथ एज के कारण इक्यानवे के करीब वो चले थे वो, और पिछले कुछ टाइम से थोड़ा दिन ब दिन वीक होते जा रहे थे और ये जस्ट बाकी ऐसा तो कोई प्रॉब्लम था नहीं। धीरे धीरे जब एज के कारण उनका।
डॉक्टर कुरियन के स्वर्गवास के दुखद समाचारों से न सिर्फ गुजरात लेकिन श्वेत क्रांति में रुचि रखने वाले पूरे हिंदुस्तान को एक बहुत बड़ा सदमा पहुंचा है। साठ साल से भी अधिक वर्षों तक गुजरात को अपनी कर्मभूमि बनाने वाले डॉक्टर कुरियन अबोल पशुओं की सेवारत थे। श्वेत क्रांति में पूरे विश्व में गुजरात को नाम दिलाने में उनका बहुत बड़ा योगदान था। आज डॉक्टर कुरियन हमारे बीच नहीं रहे हैं। वन लाइफ वन मिशन, इसका अगर उत्तम उदाहरण कोई है तो डॉक्टर कुरियन है। मैं अंतःकरणपूर्वक राज्य सरकार की तरफ से, गुजरात की तरफ से डॉक्टर कुरियन को श्रद्धांजलि देता हूं।
ડૉક્ટર કુરિયને ખાસ કરીને આણંદમાં આવીને દૂધ ઉત્પાદન કરનારી મહિલાઓને સથવારો આપ્યો, અમૂલ ડેરીની સ્થાપના કરી, ઓપરેશન મિલ્ક ફ્લડ ઓપરેશનના દ્વારા હજારો કુટુંબોને રોજીરોટી આપવાનું ખૂબ ઉમદા કામ કર્યું છે અને તેના કારણે સહકારી પ્રવૃત્તિને વેગ મળ્યો છે અને સમગ્ર ગુજરાત અને દેશમાં આજે પશુપાલનને મહત્ત્વ મળ્યું છે, લોકોને રોજગારી મળી છે અને દેશની પ્રગતિમાં ખૂબ મહત્ત્વનો ફાળો એમનો રહ્યો હતો. એવા ડૉક્ટર કુરિયનને આપણે સૌ ખૂબ ઊંડા હૃદયની શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ.
मेरो गाम काठा पाड़े जा दूध की नदियां बाहे, जा कोयल टोको गाए मारे घर अंगना ना भूलो ना, रे मारे घर अंगना ना भूलो ना। ओ मारे गाम की मक्खन रोटी लाए खुशियां छोटी छोटी, खुश रह तेरा बेटा बेटी, जैसे चमके हीरा मोती तेरे आंचल में। तेरे चेहरे की ये लाली लाए मारे मन उजाली, आंगन आंगन है खुशहाली, मारे घर झांझर लक्ष्मी के बाजे, मारे घर झांझर लक्ष्मी के बाजे।
કુરિયને દૂધ ક્ષેત્રે ક્રાંતિ લાવી દેશ વિદેશમાં ભારતનું નામ ઉજ્જવળ કર્યું હતું. નેશનલ ડેરી ડેવલપમેન્ટ બોર્ડના સ્થાપક અને અમૂલ ડેરીના પ્રથમ એમડી કુરિયને ઓપરેશન ફ્લડ દ્વારા ભારતને સૌથી મોટા દૂધ ઉત્પાદક કરતો દેશ બનાવ્યો હતો. આ ઉપરાંત અમૂલ ડેરીના સફળતા અને વિકાસમાં તેમનું મહત્વપૂર્ણ યોગદાન પણ રહ્યું છે. ડોક્ટર કુરિયને એનડીડીબીમાં તેત્રીસ વર્ષ, મિલ્ક માર્કેટિંગ ફેડરેશનમાં તેત્રીસ વર્ષ અને ઇરમામાં ત્રેવીસ વર્ષ સેવા આપી છે. આમ દેશના વિકાસમાં પણ કુરિયનનો મહત્વપૂર્ણ ફાળો રહેલો છે. ડોક્ટર કુરિયનના જીવનની મહત્વની વાત એ રહી છે કે અઠ્ઠાવન વર્ષની વયે એનડીડીબીમાંથી રિટાયર થયા પછી એક પણ રૂપિયો લીધા વગર તેમણે ચેરમેન તરીકે વીસ વર્ષ સુધી સેવા આપી. આમ તેમણે તેમના જીવનકાળ દરમિયાન દેશ માટે અને લોકોની પ્રગતિ માટે અનેક કાર્યો કર્યા અને એક જિંદગીમાં એક જ ધ્યેયથી જીવી જનારા ગુજરાતીઓના દિલમાં વસ્યા. રાજકીય ક્ષેત્રથી રાષ્ટ્રપતિ પ્રણવ મુખર્જી, ઉપરાષ્ટ્રપતિ હામિદ અંસારી, વડાપ્રધાન ડોક્ટર મનમોહન સિંહ, કોંગ્રેસ પ્રમુખ સોનિયા ગાંધી, વિપક્ષી નેતા સુષ્મા સ્વરાજ, મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી, કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અર્જુન મોઢવાડિયા, વિપક્ષના નેતા શક્તિસિંહ ગોહિલ, ઓમાન ચાંડીએ ભારે દુઃખ સાથે તેમને શ્રદ્ધાંજલિ આપી અને કહ્યું કે ભારતે એક સપૂત ગુમાવ્યો છે. હજારો મહિલાઓને સ્વનિર્ભર કરનાર અને સાત સમંદર પાર પણ ભારતનો ડંકો વગાડનારા અનોખી માટીના અમૂલ પુરુષને કરોડો ભારતવાસીઓ સદીઓ સુધી યાદ રાખશે. આંધ્રપ્રદેશના શ્રી હરિકોટા ખાતેથી ઉપગ્રહ પ્રક્ષેપણ કેન્દ્રથી ભારતના સોમાં અંતરિક્ષ અભિયાન અંતર્ગત ઉપગ્રહનું સફળતાપૂર્વક પરીક્ષણ કરવામાં આવ્યું છે. ઇસરોએ તેના સોમાં લોન્ચમાં પીએસએલવી રોકેટ ફ્રાન્સના સાત કિલો વજન ધરાવતા સેટેલાઇટ સ્પોટ સિક્સ અને પંદર કિલો વજન ધરાવતા જાપાનના નેનો સેટેલાઇટને પૃથ્વીની કક્ષામાં સ્થગિત કરવાનું મિશન પણ હાથ ધર્યું છે. વડાપ્રધાન ડોક્ટર મનમોહન સિંહ પણ શ્રી હરિકોટા ખાતે ઉપસ્થિત રહ્યા હતા અને ઇસરોના મિશનને માઇલસ્ટોન દર્શાવી વૈજ્ઞાનિકોને અભિનંદન પણ પાઠવ્યા.
સુરતના કામરેજ ખાતે યોજાયેલા બક્ષીપંચ મહાસંમેલનમાં કોંગ્રેસના દિગ્ગજોએ મોદી સરકારને આડે હાથ લેતા જણાવ્યું છે કે વર્તમાન મોદી સરકારે સૌનો સાથ સૌનો વિકાસની વાતો કરીને જુઠ્ઠાણા ચલાવ્યા છે અને ગુજરાતની પ્રજાને છેતરી છે અને માત્ર વિકાસ ઉદ્યોગપતિઓનો થયો છે. કેન્દ્રીય મંત્રી ભરતસિંહ સોલંકીએ નરેન્દ્ર મોદી ઉપર નિશાન સાધતા જણાવ્યું હતું કે કોંગ્રેસના શાસનમાં ચાલતી યોજનાઓને બંધ કરીને મોદી સરકાર માત્ર મૂડીપતિઓના ખોળામાં બેસી ગઈ છે. લોકોને ગાંધીનગર સચિવાલય જવાનું ભૂલાવી દીધું છે, પણ કોંગ્રેસ હવે નવી યોજનાઓ લાવશે અને ખાતર, પેટ્રોલ, ડીઝલ ઉપરનો વેટ ઘટાડશે. જ્યારે ડોક્ટર તુષાર ચૌધરીએ જણાવ્યું હતું કે આમ જનતા હવે મોદીના શાસનથી થાકી ગઈ છે અને ઘરનું ઘર યોજનાને રાજ્યમાં ભારે આવકાર મળ્યો છે, જે કોંગ્રેસની મહેનત દર્શાવે છે. ગુજરાતમાં આદિવાસી બક્ષીપંચનું વોટ બેંકને નામે શોષણ થઈ રહ્યું છે અને હવે આ સરકારને ઘર ભેગી કરી લોકશાહીનો નવો સૂર્યોદય કરવામાં આવશે. તો સુરતના ચીખલી તાલુકાના કુકેરી ગામેથી વધુ એકવાર જુગારધામ ઝડપાયું છે. કુકેરી ગામના રાજપૂત ફળિયામાં કેટલાક લોકો જુગાર રમી રહ્યા હોવાની પોલીસને બાતમી મળી અને પોલીસે આ શખ્સોને ઝડપી પાડવા રેડ પાડી અને રંગે હાથે ઝડપી પડ્યા સુખી ઘરના નબીરાઓને. ચીખલી પોલીસ સ્ટેશનના પીએસઆઈ અને તેમના સ્ટાફે દરોડા પાડીને જુગારનો પર્દાફાશ કર્યો છે. રૂપિયા એક લાખ અગિયાર હજાર રોકડા અને મોટરસાયકલ, મોબાઈલને પણ જપ્ત કર્યા છે અને થોડો સમય માટે પોલીસની કાર્યવાહીમાં પણ વિક્ષેપ પાડ્યો. જોકે ઝડપાયેલા તમામ શખ્સો વિરુદ્ધ ચીખલી પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. આ ઉપરાંત ઝડપાયેલા શખ્સોના તાંતણા ક્યાં સુધી પહોંચેલા છે તે અંગે જાણવા પણ પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. તો દર્શક મિત્રો, ગુજરાત આજે દૂધ ઉત્પાદનમાં ભારત અને વિશ્વભરમાં પ્રસિદ્ધ છે. મહેસાણાની દૂધસાગર ડેરીના જગુદણ સાગરદાણ ફેક્ટરી અને Mansi Institute of Dairy and Food ટેકનોલોજીનું ઉદ્ઘાટન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ કર્યું હતું. આ પ્રસંગે મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે પર્યાવરણની જાળવણીનો ભાર પણ હવે પશુપાલકોએ ઉપાડવો પડશે. પર્યાવરણલક્ષી પશુપાલન માટે ગોબર બેંક અને એનિમલ હોસ્ટેલ બનાવવાનું નેતૃત્વ સહકારી ડેરી લે તેવું પણ તેમણે આહવાન કર્યું હતું. કાર્યક્રમના સમારંભ પૂર્વે મિલ્કમેન અને અમૂલ પુરુષ એવા સ્વર્ગસ્થ ડોક્ટર વર્ગીસ કુરિયનને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે પશુપાલન, દૂધ ઉત્પાદન, દૂધની મૂલ્ય વૃદ્ધિ અને સહકારિતા દ્વારા ભારતનું વિશ્વભરમાં નામ થાય તે માટે ડોક્ટર વર્ગીસે સમગ્ર જીવન સમર્પિત કરી દીધું. વન લાઈફ વન મિશન જીવી જનારા ડોક્ટર કુરિયનનો ભલે ગુજરાતમાં જન્મ નહોતો થયો, પણ ગુજરાતીઓના દિલમાં તેમણે સ્થાન મેળવી લીધું હતું. પ્રત્યેક પશુની આંખમાં આંસુ હશે અને તેમના અધૂરા સપના આપણને પૂરા કરવાની પ્રભુ પ્રબળ ઈચ્છા શક્તિ આપે તેમ જણાવી ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. આ ઉપરાંત આ પ્રસંગે મુખ્યમંત્રીએ ભારપૂર્વક જણાવ્યું હતું કે ઘાસચારા અને જળ સંગ્રહના અભિયાનને ઉપાડવું જોઈએ. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારોની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News બુલેટિન. નમસ્કાર.